પ્રભુના વિપ્રયોગમાં વ્રજભક્તોની દશા એવી વિકલ થઈ છે, જેમ એક નિશ્ચેતન શરીર પડ્યું છે. અવજ્ઞા તો થઈ ગઈ છે ભગવાનની, પ્રભુનો અપરાધ તો થઈ ગયો છે, હવે એનું સમાધાન શું છે? કેવી રીતના હવે પ્રભુને પુનઃ પ્રસન્ન કરી શકાય? શ્રી ઠાકોરજીના જ ચિંતનમાં તેઓમાં પ્રભુનો અલૌકિક આવેશ આવે છે. જે ભગવાનના સ્વધર્મો છે, જે પ્રભુના ભગવત ધર્મો છે, તે ભગવત ધર્મો વ્રજભક્તોમાં આવી જાય છે. એનું કારણ છે કે તેઓ તન મનસ્ક થયા છે. એમનું મન કેવલ ને કેવલ પ્રભુમાં તન્મય છે. ભગવાનથી અતિરિક્ત અન્ય સર્વ પદાર્થોનું વિસ્મરણ છે. આ જ ભક્તિ માર્ગ છે. પ્રભુથી અતિરિક્ત અન્ય સર્વ પદાર્થોમાં અનાસક્તિ, તન મનસ્ક થયા છે, તદાલાપ થયા છે. મન તો પ્રભુમાં છે જ, પણ વાણી પણ જો કાંઈ બોલે તો એ પણ કેવલ ને કેવલ પ્રભુના જ ગુણોનું અવગાહન કરે. તદ્વિચેષ્ટા, મન પ્રભુમાં તન્મય થયું, વાણી પ્રભુમાં તન્મય થઈ, ચેષ્ટા પણ જે કાંઈ થઈ રહી છે એ ચેષ્ટા માટે પણ કહ્યું કે ચેષ્ટા પણ પ્રભુની જ થઈ રહી છે. શ્રી ઠાકોરજીની સર્વ લીલાઓનું વ્રજભક્તો અનુકરણ કરવા લાગ્યા. આ એમના વિરહની દશા છે. એમનું અંતઃકરણ પણ ભગવાનમાં તન્મય થઈ ગયું અને એ જ પ્રભુના ગુણગાન પોતે કરવા લાગ્યા. માટે નાત્માગારાણી સસ્મરુહુ. એવી સ્થિતિમાં વનમાં પોતાના પ્રિયતમનો વિયોગ થઈ રહ્યો છે એવી અવસ્થામાં પણ એમને પોતાના ઘરની યાદ નથી આવી. પ્રભુએ અમને છોડી દીધા, કોઈ વાંધો નહીં, હવે ઘરે ચાલ્યા જઈએ, ઘર તો અમારો આશરો છે. પણ ત્યારે ઘરનો પણ યાદ નથી આવ્યું. દેહ અને ગેહ આ બંનેની વિસ્મૃતિ જ્યારે થાય ત્યારે ભગવદ આવેશ હૃદયમાં પ્રવેશે છે. બહુ આશ્ચર્યની વાત છે. જે પરબ્રહ્મ, જે પૂર્ણ પુરુષોત્તમ, જે પરમાત્મા તત્વ જીવાત્માના હૃદયમાં પોતે બિરાજી રહ્યા છે, ક્યાં બિરાજી રહ્યા છે, કેવી રીતના બિરાજી રહ્યા છે? પ્રત્યેક જીવાત્માના અંગુષ્ઠના પ્રમાણમાં એ પરબ્રહ્મ પ્રત્યેક જીવાત્માઓના અંતઃકરણમાં, હૃદયમાં બિરાજે છે. એ પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ, આપ એક જેમ આપણે દીવો પ્રગટાવીએ, દીપક પ્રજ્વલિત કરીએ અને એની જે જ્યોતિ છે એ જ્યોતિના ઉપર અગ્રભાગમાં તમે જોશો તો એનો એક બહુ જ સૂક્ષ્મ એક ધૂમ નીકળશે. કેમ? એ બતાવી રહ્યું છે કે આ દીપક એ જ્વાજલ્યમાન છે, આ દીપક બળી રહ્યો છે, આમાં અગ્નિની ઉપસ્થિતિ છે, અગ્નિ વિદ્યમાન છે, એનું પ્રમાણ છે કે એ દીપકના અગ્રભાગમાંથી ધુવાડો નીકળી રહ્યો છે. પરંતુ અહીંયા કહેવામાં આવ્યું જ્યોતિરિવા ધૂમક. જ્યોતિ તો છે, એ જ્યોતિ સ્વરૂપે પરબ્રહ્મ અંતઃકરણમાં બિરાજે છે, પણ અધૂમક, એનો ધુવાડો નથી. જો ધુવાડો થાત તો ખબર પડી જાત કે હા અહીંયા બિરાજે છે, પણ અધૂમક છે. પૂર્વમાં આપણે જોયું હતું સ્વાનંદ સ્થાપનાર્થાય લીલા ભગવતા કૃતા. પોતાના જે ભગવાનનો પોતાનો અલૌકિક આનંદ છે તે અલૌકિક આનંદને એમના નિજ ભક્તોના અંતઃકરણમાં પધરાવાને માટે પ્રભુ અંતઃકરણમાં પ્રવેશ્યા છે. અને એ અંતઃકરણમાં પ્રવેશ કરી સર્વપ્રથમ અંતઃકરણને આપ રસાપ્લાવિત કરશે. અંતઃકરણથી ધીમે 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 હૃદયને રસાપ્લાવિત કરશે, ત્યાર પછી દેહને, ઇન્દ્રિયોને રસાપ્લાવિત કરશે. એ સર્વ કાંઈ જ્યારે રસથી રસાપ્લાવિત થઈ જાય ત્યારે પુનઃ બહાર પધારી અને આ બાહ્ય રમણ કરશે. અહીંયા શ્રી મહાપ્રભુ આપ બતાવે છે, અંતઃકરણમાં જે હોય એ જ મુખમાંથી બહાર નીકળે. વ્યક્તિ જે વિચારતો હોય એ જ બોલી જશે. બહુ રોકે, પોતાને બહુ રોકે, પણ જ્યારે સહન ન થાય કહેવાય જાય. જે હૃદયનો ભાવ હોય એ કહેવાય જાય. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે, શબ્દોપી ધૂમવલ્લોકે, જેમ એક લીલી લાકડી છે અને એમાં જો અગ્નિનો સંસ્પર્શ થાય તો અગ્નિના સંસ્પર્શ થતા એ કાષ્ઠ ભલે લીલું હોય છતાં પણ એમાં અગ્નિ તો છે, છતાં એમાં અગ્નિ વિદ્યમાન છે, પણ અગ્નિના સંસર્ગથી એમાંથી અગ્નિ નથી નીકળતી, લીલી છે એટલા માટે એમાંથી કેવલ ધુવાડો નીકળે છે. ભગવાન અંતઃકરણમાં પધાર્યા અને અંતઃકરણમાં પધારેલા પ્રભુ એ વાણી દ્વારા પ્રભુ જ પ્રકટ થવા જોઈએ, પણ અહીંયા પ્રભુ પ્રકટ નથી થતા, અહીંયા ગુણગાન પ્રકટ થઈ રહ્યું. જેમ અગ્નિ પ્રકટ નથી થતો, ધૂમ પ્રકટ થાય છે, એમ ભગવાન પ્રકટ નથી થતા, પરંતુ ભગવાનના ગુણો પ્રકટ થાય છે, પ્રભુનું ગુણગાન પ્રકટ થાય છે, કારણ કે વ્રજભક્તોમાં મદ આવ્યું છે. પ્રિયજનો, ભક્તિ માર્ગમાં જે સૌથી વધારે બાધક હોય એ છે મદ. અહંકાર તો બહુ પછીની વાત છે. ગઈકાલે કહ્યું હતું એ મુજબ સૌભાગ્ય મદ પણ પરમ બાધક છે. સૌભાગ્ય મદ પણ ન હોવું જોઈએ કે મારી ઉપર આવી કૃપા થઈ, હું પ્રભુનો આવો સેવક. બહુ સુંદર આપને પ્રસંગ કહું. ભીષ્મજી પરમ ભક્ત છે. ભગવાને જોયું કે આ ભીષ્મજી એ અર્જુનને બહુ ત્રાસ દઈ રહ્યા છે અને અર્જુન એનો પ્રતિકાર નથી કરી શકતો, અને ભીષ્મજી ક્યારેક ક્યારેક મને પણ છેડી રહ્યા છે, મારી ઉપર પણ બાણોના પ્રહાર કરી રહ્યા છે. વિચાર કર્યો, આખરે છે તો મારા જ ભક્ત. સ્વામી જો પોતાના દાસનો ઉદ્ધાર ન કરે તો બીજું કોણ કરશે? હાથમાં ચક્ર લઈ અને પ્રભુ દોડ્યા છે. આ મહાભારત ગ્રંથમાં આવી ઘટના ભગવાને બે વાર કરી છે. એક યુદ્ધના ત્રીજા દિવસે અને એક યુદ્ધના નવમા દિવસે. બે વખત ભગવાને રથનું પૈયું હાથમાં લઈ અને પ્રભુ આપ દોડ્યા છે, એમને મારવાને માટે દોડ્યા છે. પણ જેવો આ પ્રહાર કરવા જાય ત્યાં જ યાદ આવે છે કે હજી સુધી ભીષ્મજીમાં પોતાની પ્રતિજ્ઞાનું અહંકાર છે. જ્યાં સુધી એનામાં અહંકાર છે ત્યાં સુધી હું એનો ઉદ્ધાર નહીં કરી શકું. જ્યારે એનો અહંકાર નષ્ટ થશે, એમનો મદ જ્યારે નષ્ટ થશે, ત્યારે જઈને એનો ઉદ્ધાર થઈ શકે. શરશૈયા આપી અને શરશૈયામાં રહેલા ભીષ્મજી એ અવસ્થામાં પણ, એ સ્થિતિમાં પણ એમનો મદ તૂટતો નથી. હજી એમના અંતઃકરણમાં એ જ રાજધર્મ છે, એ જ સિંહાસનનું અનુસંધાન છે. હજી સુધી એ મદ ઉતર્યો નથી. પ્રભુ કે હવે તો ઉત્તરાયણ કાલ આવ્યો, હવે તો આમના ઉદ્ધારનો સમય આવ્યો, અને જો હવે હું આનો ઉદ્ધાર નહીં કરું તો હવે આની શું ગતિ થશે? એમની સન્મુખ પધાર્યા પાંડવોને લઈને શ્રી મહાપ્રભુ આજ્ઞા કરે છે, નિજ દત્ત ધિયા. પોતાનું અંતઃકરણ અહંકારથી આવિષ્ટ છે. અહંકારથી આવિષ્ટ હોવાને કારણે પોતે પ્રભુની સ્તુતિ કરી અને પોતે પોતાની ક્ષમા માગી શકે એવું એમનું સામર્થ્ય નથી, કારણ કે મદ છે. ભગવાને નક્કી કર્યું, કોઈ વાંધો નહીં, હું મારી અલૌકિકી બુદ્ધિનો અંશ એને આપું. એ મારી અલૌકિકી બુદ્ધિના અંશને જ્યારે પ્રાપ્ત કરશે ત્યારે જઈને એનો ગર્વાભાવ થશે. સર્વપ્રથમ એ એની મતિનું સમર્પણ કરશે.
ભીષ્મ સ્તુતિમાં પ્રથમ શ્લોકમાં, કદાચ 11 શ્લોક છે, એમાં પ્રથમ શ્લોકમાં સર્વ વસ્તુનું સમર્પણ કર્યું છે અને અંતિમ શ્લોકમાં આત્મસમર્પણ કર્યું છે. એક સર્વસમર્પણ હોય અને એક આત્મસમર્પણ હોય, અને વચ્ચેના જે 9 અધ્યાય છે એમાં 9 ભક્તિના પ્રકાર બતાવ્યા છે. કહેવાનો તાત્પર્ય, જ્યાં સુધી મદ છે ત્યાં સુધી ભગવાન આપ કૃપા કરવામાં સંકોચ કરી રહ્યા છે. એ મદ કેવી રીતના જાય, એ મદનું શમન કેવી રીતના કરવું? તો એ વ્રજભક્તોના મદનું શમન કરવાને માટે ભગવાને ઉદ્યમ કર્યો છે. એ ઉદ્યમ એ છે કે એમના અંતઃકરણમાં પ્રવેશ્યા છે. એમના અંતઃકરણમાં ભગવાને પ્રવેશ કર્યો છે. અને આ ગુણગાનનું મહાત્મ્ય છે, પ્રભુના નામનું મહાત્મ્ય છે, પ્રભુના ચરિત્રોના અવગાહનનું મહાત્મ્ય છે કે ગુણોનો, નામનો, ચરિત્રોનો આશ્રય લેવાથી વ્રજભક્તોના સર્વ દોષોનો પરિહાર થયો. ભગવાન નામનું મહાત્મ્ય, ભગવત ચરિત્રોનું મહાત્મ્ય. કૃષ્ણેતિ મંગલમ નામ યસ્ય વાચી પ્રવર્તતે ભસ્મી ભવંતિ સદ્યસ્તુ મહાપાતક કોટય. કેવલ કૃષ્ણ નામ જેની જીહ્વામાં છે, જેની જીહ્વા એક વખત પણ કૃષ્ણ નામનું ઉચ્ચારણ કરી રહી છે, એક નહીં, બે નહીં, 100 નહીં, અનેકો જન્મોના જે દુરિતો છે તે દુરિતોનું શમન એ જીવને એ જ જન્મમાં પ્રાપ્ત થઈ જીવ વિશુદ્ધ બની અને એ જીવ ભગવત કૃપાને પાત્ર બને છે. આ પ્રભુના નામનું મહાત્મ્ય છે. સકૃદુચ્ચરિતમ યેન હરિઇત્યક્ષરદ્વયમ બદ્ધ પરિકરસ્તેન. જુનાગઢથી વ્રજમાં જવાની ઈચ્છા થાય અથવા તો જુનાગઢથી ચંપારણ્યમાં જવાની ઈચ્છા થાય, અથવા તો ઈચ્છા થઈ કે જુનાગઢથી નીકળીને 84 84 બેઠક, જ્યાં જ્યાં શ્રી મહાપ્રભુજીની બેઠક છે 84 84 સ્થળે જઈએ. આટલો મોટો પ્રવાસ કરવાનો જ્યારે નિર્ણય થાય, આમ નામ નીકળી જાવ છો, સામાન તો લઈ જાવ છો. આપણા કરતા વધારે આપણે આપણા સામાનનું ધ્યાન રાખીએ. જઈ રહ્યા હોય, જે સાધનથી જઈ રહ્યા હોય, આમ જરા આપણી નજરથી દૂર ન થવા દઈએ. કે એકમાત્ર એ આધાર છે, આટલા દિવસ એના આધારે જ અમે રહેશું. આપણે બહાર જઈ રહ્યા છીએ એ અવસ્થામાં આપણે આપણો સામાન બાંધીને જઈએ છીએ, બધી તૈયારી કરીએ છીએ. આ ભવસાગરથી પાર જવાનો સામાન બાંધ્યો છે? આ ભવસાગરથી જ્યારે તમે પાર જશો એનો કોઈ સામાન, એનું કોઈ પેકિંગ કર્યું છે?
કે ના તો કહો, નથી કર્યું? ખોલો તમારી બેગ, તમારે જે જે વસ્તુ જોઈએ છે એ હમણાં હું આપી દઉં, એમાં મૂકી દેજો. સકૃદુચ્ચરિતમ યેન હરિરિત્યક્ષરદ્વયમ. કેવલ એક વખત શ્રી કૃષ્ણ અથવા શ્રી હરિ, હે મધુસૂદન, આવા પ્રભુના જે જે અલૌકિક નામો છે એ અલૌકિક નામમાંથી કોઈ પણ એક નામનો એક વખત પણ આશ્રય કરશો તો આ ભવસાગરથી પાર જવા માટે પરિકર તમારો સામાન ત્યાં ને ત્યાં પેક થઈ જશે. આવું શાસ્ત્ર કહે છે. બ્રહ્માજી જ્યારે સૃષ્ટિને પ્રકટ કરી, બ્રહ્માજી બે હાથ જોડીને વિનંતી કરી કે પ્રભુ, કઈ એવી કૃપા કરો કે હું આ સૃષ્ટિ, આ ગુણમય સૃષ્ટિ છે, તો આ ગુણમય સૃષ્ટિમાં હું મોહિત ન થાઉં. ભગવાને કહ્યું કોઈ વાંધો નહીં, ખાલી આ બે અક્ષર લઈ જાઓ બ્રહ્માજી, કૃષ્ણ, અને આ બે અક્ષરનો તમે આશ્રય કરો, આ બે અક્ષરનું તમે અનુષ્ઠાન કરો, જેટલા પણ મંત્રો છે એ સર્વ મંત્રોનો સાર, સર્વ મંત્રો જે મંત્રમાંથી પ્રકટ થાય છે એ મહામંત્ર એ કૃષ્ણ નામ છે. એ કૃષ્ણ નામ હું તમને પ્રદાન કરું છું, એના દ્વારા તમે ક્યારેય વ્યામોહિત નહીં થાઓ. શ્રી મહાપ્રભુજીના વચનામૃતને આપણે સૌ યાદ કરીએ. દુઃખનો સમય છે ને હવે શ્રી કૃષ્ણ શરણમમાં બોલવા લાગીએ નહીં. સતતમ અહર્નિશ, નિરંતર કૃષ્ણ નામ એ જીહ્વા પર હોવું જ જોઈએ. વ્રજભક્તોના મુખમાંથી પ્રભુના અલૌકિક ચરિત્રો એ ગુણગાન રૂપે પ્રકટ થઈ રહ્યા છે, અવગાહન રૂપે પ્રકટ થઈ રહ્યા છે. ત્રીજો અધ્યાય છે જેમાં શ્રી ઠાકોરજીના યશનું વર્ણન છે, યશધર્મનું વર્ણન છે, અને જેમાં ભગવાને વાણી અને પ્રાણ આ બંને દ્વારા વ્રજભક્તોને સુખ પ્રદાન કર્યું છે, જેને ગોપી ગીત કહેવાય છે. ભાવ નામનું એક બીજ છે, એ ભાવ નામના બીજથી અંકુરિત થવું, અંકુરિતથી પલ્લવિત થવું, પલ્લવિતથી શાખાઓમાં વિભક્ત થવું, શાખાઓમાં વિભક્ત થઈ કુસુમિત થવું, કુસુમિતમાંથી પુષ્પિત થવું, પુષ્પિત થઈ છેલ્લે ફલિત થવું. આ આખા વૃક્ષની યાત્રા છે. જેમ વૃક્ષની યાત્રા છે એ પ્રકારે આપણા ભાવની પણ યાત્રા છે. ભાવ પણ એક વૃક્ષ છે.
ભાવને પણ એક વૃક્ષ ગણવામાં આવ્યો છે, જેનું બીજ શું છે? રસબીજમ વેણુગીતમ. વેણુગીત જે છે એ ભાવ બીજનું એ મૂળ બીજ છે. ગોપિકા ગીત વૃક્ષકમ, અને ગોપી ગીત છે એ બીજમાંથી જે વૃક્ષ બન્યું છે એ એનું સ્વરૂપ છે. સુફલમ યુગ્મ ગીતમ હિ, અને એ વૃક્ષમાં જે ફલ ઉગી આવે એ ફલ છે યુગલ ગીત. અને ભ્રમરમ ભ્રમરમ મતમ, ભ્રમર ગીતની તુલના થઈ જ ન શકે, કારણ કે ભ્રમર ગીત માટે તો ભગવાન આપ આજ્ઞા કરે છે કે અરે તમારો ને મારો કોઈ વિયોગ જ નથી, કારણ કે આત્મત્વાત ભક્તવશ્યત્વાત સ્વામિત્વાત ચ સ્વભાવતઃ, આત્માથી આપણામાં કોઈ ભેદ નથી, અભિન્નતા છે. મારી પ્રતિજ્ઞા છે, હું ભક્તવશ્ય છું, હું સ્વામી છું, માટે દાસોનું અહિત નથી કરતો, અને મારો સ્વભાવ છે કે જેનું ગ્રહણ કરું છું એને ત્યાગતો નથી. એ સ્વરૂપ જે વ્રજભક્તોનું, વિપ્રયોગ ધર્મી સ્વરૂપ જે વ્રજભક્તોનું છે એ ભ્રમર ગીતમાં આવ્યું છે. આપણે એ ભાવ બીજના વૃક્ષનું સ્વરૂપ જોવાનું છે, જે ગોપિકા ગીત વૃક્ષકમ. શ્રી મહાપ્રભુજી આપ આ અધ્યાયના પ્રારંભમાં કારિકામાં આ અધ્યાયનો પરિચય કરાવતા આપ આજ્ઞા કરે છે. શ્રી મહાપ્રભુજીના ક્રમાનુસાર આ 28મો અધ્યાય છે. આ 28મા અધ્યાયમાં પ્રભુનું ગુણગાન વ્રજભક્તોએ કર્યું છે, એના બે કારણ છે. એક તો સ્વભાવાત, એક સ્વભાવથી અને એક અપરાધથી. ગોપીજનોનો તો સ્વભાવ જ ભગવાન નામ લેવાનો છે. ગોપીજનોના મુખમાંથી જે કાંઈ પણ શબ્દ નીકળી રહ્યા છે એ ભગવદ અર્થ જ નીકળી રહ્યા છે, એનાથી અતિરિક્ત તેઓ બીજું કંઈ બોલતા જ નથી. પેલો પ્રસંગ છે ને, બધા સર્વવિદિત છે. ગોપીજનો દહીં વેચવા જાય છે અને દહીં વેચવા જવામાં કહેવાનું હતું દહીં લ્યો દહીં લ્યો, પણ કહેવાય જાય છે ગોવિંદ લ્યો, દામોદર લ્યો, માધવ લ્યો. આ એમની મનસ્થિતિ, સ્વભાવ, તેમનો સ્વભાવ જ એ છે. સ્વભાવ ક્યારે એવો બને? જ્યારે એ એવા પ્રભુમાં એમની તન્મયતા થઈ હોય. તમે ખાલી અહર્નિશ તમારા જીવનમાં એક અઠવાડિયું ખાલી આપો પ્રભુને. આ ખરેખર આ પરીક્ષણ કરવા માટે કહી રહ્યો છું. રવિવારથી રવિવાર નક્કી કરો, જે કાંઈ પણ વિચારશો, જે કાંઈ પણ બોલશો, જે કાંઈ પણ કરશો, એ બધું જ ભગવદ અર્થ હશે.
રવિવારથી ચાલુ કરશો ને જ્યારે રવિવાર પૂર્ણ થશે પછી સોમવારથી તમારે એની ચેષ્ટા નહીં કરવી પડે, સહજથી મુખમાંથી પ્રભુનું નામ જ નીકળશે. કર્ણ પણ કેવલ પ્રભુના ચરિત્રો શ્રવણ કરવાનું જ ઈચ્છશે. હસ્તાદિ ઇન્દ્રિયો કેવલ પ્રભુના સેવા વગેરેનો જ આગ્રહ રાખશે. એક વખત પરીક્ષણ કરીને જુઓ. શ્રીમદ ભાગવતજીમાં બહુ સુંદર એક દૃષ્ટાંત આપવામાં આવ્યું છે ભમરી અને ઈયળનું. ઘણીવાર વ્રજભક્તોના સ્વરૂપને સમજાવવાને માટે હું આ દૃષ્ટાંત લઉં છું. ભમરી ઈયળને પકડી અને જે પોતાનું દર બનાવ્યું હોય એ દરની અંદર મૂકી દે છે. એનું મુખ બંધ કરી અને બહારથી ડંખ દેવા લાગે છે. સતત અહર્નિશ બહારથી ડંખ આપે છે અને અંદર રહેલી ઈયળ એ અંદર રહેલી ઈયળ ભયભીત થઈને તે ભમરી આવશે, મને મારશે, મને ડંખ મારશે, તે ભમરી મને પીડા આપશે, તે ભમરી મને મારશે. આ પ્રકારે ભમરીનું જ ચિંતન એ ઈયળ બિચારી કરતી રહે છે. સમય આવે છે, ઈયળ ભમરીનું ચિંતન કરતા કરતા ભમરીમાં એટલી તન્મય થઈ છે, આ પ્રકૃતિથી વિરુદ્ધ કાર્ય થયું, એટલી તન્મય થઈ છે કે ઈયળને પાંખ આવી જાય છે. ઈયળને પાંખ આવી, ઈયળ પોતે ભમરીનું સ્વરૂપ લઈ એ માળો તોડી એક ઈયળ ભમરીનું સ્વરૂપ ધારણ કરીને પોતે ભમરીના ગુણોના અનુસાર પોતે ઉડી જાય છે. જો એક ઈયળ પોતાના કાળ ભયથી ભમરીનું ચિંતન કરીને ભમરી બની શકતી હોય તો જે મધુરાધિપતિ ભગવાનના મધુરાત્મક રસનું પાન કરવા માટે જો જીવ એમનું ચિંતન કરે તો એ મધુર રૂપ કેમ ન બને? કેમ ન બની શકે? ખૂટે છે આપણી તત્પરતા. જે શ્રી મહાપ્રભુજીએ અલૌકિક પરંપરા આપે જીવોને શરણે લેવાની આપે પ્રકટ કરી દૈવોદ્ધાર પ્રયત્નાત્માના સ્વરૂપથી, એ જ પરંપરા અદ્યાવધિ પણ ચાલી રહી છે. જે આત્મનિવેદનનો પ્રકાર છે એ પણ અદ્યાવધિ એ જ ચાલી રહ્યો છે, એમાં કોઈ ફેરફાર નથી થયો. જેમના યુગલ ચરણારવિંદમાં આત્મનિવેદન કરવાનું છે એવા સેવ્ય પણ બદલાયા નથી, એ જ છે. ગોવર્ધનધર આપ પણ આજે એ જ સ્વરૂપે બિરાજે છે. અને શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજીના સ્વરૂપે પ્રત્યેક વલ્લભ બાલકના હૃદયમાં આ આચાર્ય દ્વય જ બિરાજીને બ્રહ્મ સંબંધ પણ આપી રહ્યા છે. જે મંત્ર શ્રી ઠાકોરજીએ પ્રદાન કર્યો તો 84 અક્ષરનો એ ગદ્ય મંત્ર, એ જ મંત્ર દ્વારા જીવોને આત્મનિવેદન કરાવવામાં આવે છે. આમાં તો કોઈ ફેરફાર નથી થયો. તો કેમ ત્યારે એ જીવો ઉપર આવી અલૌકિક કૃપા થઈ અને અત્યારના આપણી ઉપર નથી થઈ રહી? શું આ પરંપરામાં કોઈ દોષ આવી ગયો હશે?
શું આ પરંપરામાં કોઈ એવો વ્યુત્ક્રમ ઉત્પન્ન થયો હશે? આપણી તત્પરતામાં ફરક આવ્યો છે. આ ભક્તિ માર્ગ આ નિત્ય માર્ગ છે, જ્યાં આજે પણ પ્રભુની એ જ ગૌચારણ લીલા થઈ રહી છે. આજે પણ નિત્ય રાતના સમયે પ્રભુનો એ જ રાસ થઈ રહ્યો છે. આજે પણ રોજ સવારે પ્રભુ આપ નંદાલયમાં જાગીને કલેવો અરોગી રહ્યા છે અને રોજ સાયંકાલે પુનઃ ગૌચારણ કરી અને આપ નાનકડા ચરણારવિંદમાં એ ઘૂંઘરું ધરી છમ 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 નાદ કરતા કરતા આપ યશોદાજીની ગોદીમાં પધારીને આપ આજ્ઞા કરે છે કે મૈયા અબ ભૂખ લગી હૈ, રાત્રિ કો બ્યારું કરાવો. આ એ જ નિત્ય લીલા છે, પણ દૃષ્ટિ નથી. એટલું યાદ રાખજો, જેવો દ્રષ્ટા હશે એવી જેની દૃષ્ટિ હશે અને જેવી દૃષ્ટિ હશે એવું જ દર્શન થશે. વ્રજભક્તોનો સ્વભાવ જ ગુણગાન છે. તેઓ ગુણગાનથી અતિરિક્ત બીજું કંઈ જાણતા જ નથી. બહુ જ સુંદર સુરદાસજીએ ગાયું છે. આ ગુણગાનનું સ્વરૂપ શું છે? ગુણગાન કરવાથી જીવને અલૌકિક સુખની અનુભૂતિ થાય છે. શ્રી મહાપ્રભુ પણ આજ્ઞા કરે છે, ગુણગાને સુખાવાપ્તિ ગોવિંદસ્ય પ્રજાયતે યથા તથા શુકાદીનામ નૈવાત્મનિ કુતોન્યતઃ. ગુણગાનથી સુખની પ્રાપ્તિ થાય છે અને આવા નંદનંદનના ગુણગાનથી જે સુખની પ્રાપ્તિ થાય છે એ નિરાકાર બ્રહ્મના ઉપાસક એવા શુકદેવજીને પણ એ સુખની પ્રાપ્તિ નથી થતી. પોતે સ્વીકારી રહ્યા છે, અરે હું તો એ નિર્ગુણ નિરાકાર એ નિરીહ બ્રહ્મમાં તન્મય થઈ અને એમનું ધ્યાન ધરીને બેઠો હતો અને ત્યાં જ મારા પિતાજીના શિષ્યોએ આવીને એ પ્રભુના ગુણગાન ગાયા અને એ ગુણગાન જ્યારે મારા હૃદયમાં પ્રવેશ્યા ત્યારે એ ગુણગાને મારા ચિત્તને ખેંચ્યું છે. ગૃહીત ચેતા રાજર્ષે, મારા ચિત્તને ખેંચવામાં આવ્યું છે. એ ચિત્ત ખેંચાણું એટલા માટે થઈને મેં આ લીલાત્મક શ્રીમદ ભાગવતનું અધ્યયન કર્યું છે. પ્રભુના ગુણ અલૌકિક સુખનું દાન દેનારા છે. આ વિરહ અવસ્થામાં જો ગોપીજનો ગુણગાન ન કરત, જો ગોપીજનો પ્રભુના ગુણગાનનો આશ્રય ન લેત, તો એમનું જીવન અશક્ય બની જાત. પ્રભુથી વિયોગમાં રહી અને તેઓ જીવી રહ્યા છે, શ્વાસ લઈ રહ્યા છે, તેનું એકમાત્ર કોઈ પ્રમુખ કારણ છે તો એ છે પ્રભુનું ગુણગાન.
આગળ ગોપીજનોએ એ જ વસ્તુ કહી, આપના ગુણગાનમાં પણ છ ધર્મો છે. જેમ આપ ષડૈશ્વર્ય સંપન્ન છો એ જ પ્રકારે આપના ગુણગાન પણ ષડૈશ્વર્ય સંપન્ન છે. જેમ આપ ષડૈશ્વર્ય સંપન્ન હોવાથી આપ સર્વ કાંઈ કરવા સમર્થ છો, એમ આપનું ગુણગાન પણ ષડૈશ્વર્ય સંપન્ન હોવાથી સર્વ કાંઈ કરી શકે છે. માટે આપની અનુપસ્થિતિમાં અમે આપના ગુણગાનનો આશ્રય લઈ રહ્યા છીએ.